આજે હું તમને એક એવા સ્થળ ઉપર લઈને આવી ગયો છું જ્યાં કહેવામાં આવે છે કે ભીમના લગ્ન થયેલા હતા, એટલે કે ભીમનો માંડવો, જે ભીમના લગ્ન થયા હતા, જે ભીમના સાસરિયું છે તે અહીંયા આવેલું છે. અને અહીંયા એક ભૂતળા દાદાનું મંદિર પણ આવેલું છે, જે ઘણી બધી ગુફા છે એ એને જ કરેલી છે એવું માનવામાં આવે છે. અને આ છે ભીમનો માંડવો, જે ડુંગર ઉપર આવેલું છે. વર્ષો પહેલા જે ભીમના લગ્ન થયા હતા તે આ માંડવાની અંદર થયા હતા. અને આ માંડવો આવેલો છે ટીંબીથી નવ કિલોમીટર સાળા ડુંગરની અંદર. અને આ થાંભલા તમે જોઈ શકો છો, તે થાંભલા છે માંડવાના થાંભલા. અને આ ભીમનો માંડવો છે એ ભૂતળા દાદાના મંદિરની એક્ઝેક્ટ સામેના ડુંગરા ઉપર આવેલી છે. અને ઉપરનું સૌંદર્ય તમને જોવા મળશે એક નંબર. અહીંયા તમે દર્શન કરવા આવો તો તમને અહીંયા મસ્ત મજાનું એક તળાવ જોવા મળશે, જે બહુ જ મસ્તનું છે. હાલો હું તમને હવે ભૂતળા દાદાના દર્શન કરાવી લઉં. આ છે જય સાણાવાળા જય ભૂતળા દાદા. અને મિત્રો, આ જગ્યાનો ખૂબ મોટો એવો ઇતિહાસ છે, પણ અમને બહુ ખબર નથી, એટલે આપણે છે ને વિડીયોને સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, જય મા મંગલ, જય માતાજી.